બંધ કરો, બંધ કરો, બંધ કરો. અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો. બંધ કરો, બંધ કરો.
બધા એથી પહેલાં હટાવો. આ માછલા મરી જાય છે, માલધારીની જે ભેંસું મરી જાય, ગાયું મરી જાય. અમારા ગામમાં જેટલી આ ગાયું જે ગૌશાળામાં નથી ને એટલી તો અહીંયા રેઢિયા રખડે છે, એટલી ગાયું તો આમાં પડીને મરી જાય છે. બરાબર, આનો કોઈ સાંભળવાળો અવાજ છે જ નહીં. અમે વારંવાર સરપંચને અરજી કરી, મૌખિક કહી, સરપંચ આગળ વધે છે, છતાંય સરપંચનું કોઈ સાંભળવા રાજી નથી. આવા આવા જો આ આ પ્રદૂષણ કરાવે તો છોકરા રાતે સૂતા હોય, પ્રદૂષણ થાય, એ શ્વાસ લેવાતા નથી. તો હવે અમારે શું આમાં મરી જવું? તો આને જ કાઢો લાયથી, આને હું આ હુરને ખાઈ છે અહીંયા.
ખાસ કરીને જે સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે અહીંયા આપણી સાથે
પછી અહીંયા જાય એટલે રસ્તામાં એક હોકળો આડો આવે છે, એક નદી આડી આવે છે. ભેંસું હવેળે પોઈગા મોર અહીંયા નદીમાં અને હોકળામાં પાણી પી જાય છે. એ પાણી પીને ભેંસું બીમાર પડે છે, ચામડાની ચામડી ઉતરે છે. બીજા નંબરમાં ભેંસું દૂધ પણ ઘટાડી દે છે. આવી વારંવાર તકલીફ પડે છે.
શેના કારણે તકલીફ બધી પડી રહી?
એ કેમિકલવાળું પાણી પીને જ.
કેમિકલ પાણી.
ક્યાંથી પાણી આવે?
હા, એ કે આ પેપર મિલથી જ પાણી આવે છે નદીમાં.
પેપર બોલ,
નહીં અને નુકસાન જાજી આવી હતી, એટલે આના કારણે નુકસાન જાજી આવે ખેડૂતને. અત્યારે નુકસાન જ આવે છે, પણ હવે સરપંચને કંઈ સરપંચ ઉપર જાય પણ એનું કાંઈ રિઝલ્ટ જ નથી આવતું. અને ભેગા જાય તો એમ કે આનું કાલ થશે, આમનું આમ થઈ જશે, પણ રિઝલ્ટ કાંઈ આવતું નથી. વાતું કરીને પૂરું કરી દઈએ, કાગળ ઉપર જ કરી દઈએ, કાંઈ થતું નથી, એનું રિઝલ્ટ નથી આવતું કાંઈ.
તો આગામી દિવસોમાં જે રિઝલ્ટ નહીં આવે તો શું કરશો?
હવે એનું એનું અપવાસ ઉપર આંદોલન કરશું, ઉપવાસ ઉતર ઉતરશું, બીજું તો શું થાય?
એનું આંદોલન કરશું અમે, રોડ બંધ કરશું.
રોડ બંધ કરાવશું, અહીંયા કણે બધા ભેગા થઈશું, એને મેરે એને મેરે જવાબ દઈશી શું કરું શું કાંઈ, બીજું તો શું થાય? લ્યો.
તકલીફ વેઠી રહ્યા છે. જે તકલીફના હિસાબે ગામ લોકો હવે એવું કહે છે કે આપણે સદંતર આ પેપર મિલ જ બંધ કરવાના છે. પાણી છોડે ન છોડે અહીંયા જવું, આ ત્રણ ત્રણ મહિને આના પ્રશ્ન ઊભો રહીએ આપણી પાસે. તો હવે આ પેપર મિલ જ અહીંથી બંધ કરાવવાના છે. એના માટે જે કરવું પડે એ કરવાનું છે. ગામ લોકોની એવી ઈચ્છા કે હવે આ રસ્તા રોકો આંદોલન કરી અને જો નિકાલ ન આવે તો આખા ગામને સદંતર બધાયને, નાના મોટા બધાયને ભૂખ હડતાલ ઉપર બેસવાનું છે.
તો ભૂખ હડતાલ સુધી
જીપીસીબીને તો હવે કઈ રીતે જોતી હોય જીપીસીબીને ખબર, કોઈ દી કાંઈ એક્શન લીધા નથી જીપીસીબીએ.
એ આખું બંધ કરીને બેઠા છે.
અને હા, આંખ આડા કાન કરે એવી પરિસ્થિતિ જીપીસીબીની છે. હવે જીપીસીબીને અત્યારે માનસેરા સાહેબ જીપીસીબીના છે, લગભગ મારા મારા નંબર એનામાં કોલ ડિટેલ કાઢો એને એટલે લગભગ દોઢસોથી બસો ફોન મેં કરેલા છે. એને એક સિંગલ વાર ફોન મારો ઉપર નથી. તો જીપીસીબીની શું અપેક્ષા રાખી અમે હવે?
ખાસ કરીને જીપીસીબીનો સંપર્ક કરવો હોય.